કે આજનો વિડીયો અમારો હાવ અલગ જ છે.
ફાઇનલી 250 બગીચા ચડી ગયા.
બટેટાની ગળે ઉપાડીને જાય છે. આ દર્શન કરી શકો છો.
આ જગ્યા કઈ કહેવાય?
બુટ ભવાની માના દર્શન કરી લેજો ભાઈ.
આવી ગયા છે એ આપણે સહયોગ હોટલમાં. હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં અને તમારી ચેનલમાં અમારું પણ સ્વાગત છે. કારણ કે ખાસ વિડીયો તમે બધા જોતા હશો, કારણ કે વ્લોગ વિડીયો આખે આ જ રીતના હોય છે કે આખો દિવસનો આખો દિવસ બતાવજો. પણ આજ હું તમને આ વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું જરૂરથી કહે, કારણ કે આજનો વિડીયો અમારો હાવ અલગ જ છે. કારણ કે અમારું આખું ફેમિલી, મારું ઘર એટલે કે આખું ફેમિલી અને મારા પપ્પાના જે ચાર ભાઈઓ છે એ આખો પરિવાર અમે એક સાથે આજે જઈ રહ્યા છીએ માતાજીના દર્શને, એટલે કે અમારી કુળદેવી મહાકાળીમાં પાવાગઢ જઈ રહ્યા છીએ. તો આ વિડીયો ખાસ જોવા લાયક હશે, કારણ કે હું આજે મારો પણ પોતાનો આખો ટાઈમ કાઢી અને મારા પરિવાર સાથે એકવાર સરસ મજાના અમે માતાજીના દર્શન માટે જઈ રહ્યા છીએ. કારણ કે અમારી રમેશભાઈની માનતા પરિપૂર્ણ કરવા માટે પણ એટલી બધી મજા આવશે, એટલી બધા સરસ મજાની. કારણ કે પરિવાર સાથે જ્યારે મળતા હોય ત્યારે પરિવાર સાથે આખો એક ફરવાની કંઈક અલગ જ અંદાજ હોય, કારણ કે હરી મળીને રહેવાની, કંઈક ફરવાની એ એટલી બધી મજા હોય કે વાત જ જવા દો. તો બન્યા રહેજો વિડીયોમાં, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હું તમને આખે આખું પાવાગઢ અને કઈ રીતે અમે આખો અમારો ટૂર છે, કઈ રીતનું આખું આયોજન છે એ આગળ આગળ તમને બતાવવાનું છે. પણ આ વખતે ફાઇનલી ફેમિલી વિડીયો છે, એટલે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બન્યા રહો વિડીયોમાં. કાલેથી આપણે નીકળી ગયા છીએ ફાઇનલી, હજી ગાડલા નાખવાના બાકી છે. હમણાં ગાડલા આવી જાય એટલે તમને આખો વિડીયો પાછો ફરીથી બતાવી દઉં.
આઈસર
જ્યાં વોટ કરશો ને આખો બતાવી દેજો, અમારે બધું બતાવી દીધું. હાલો બનારો વિડીયો.
તો ભાઈ વાગી ગયા 10 ને અહીંથી નીકળી જશે ઘરેથી.
હા, જીગા આગળ.
ક્યાં જવું ભાઈ? જવાનું ક્યાં છે ભાઈ? આપણે ક્યાં જવાનું છે?
પાવાગઢ.
પાવાગઢ. આપણે ઘર ફેમિલી બધી એમને ફૂલ ફૂલ મોજ કરવાની છે એમ.
ઘર ફેમિલી સાથે ફૂલ મોજ.
હા એમ તો જો બધા. હે
ફેમિલી દેખાડો.
હા, જવરો ભાઈ ઘરના આવેલા છે, પણ મોઢું હતાડી દે અત્યારે નહીં. બધા આપણે હવારે બધાને બતાડશું. બાકી બધા જો અત્યારે બેઠા છે નિરાંતે.
ભાઈ કે અમારે ઊભા થાય થાકી જાય આમ એમને ઊંઘ આવવા મળે એટલે ચા પાણી પીવા ને બિસ્તર ચડાવવા બરે જવા મળે.
દિશાંત ઉઈ ગયેલો છે.
અમારા ડ્રાઈવર સાહેબને દેખાડતો ભાઈ.
વાગી ગયા 11 ને આપણે ત્યાં આવી ગયા હતી. હે ધારડી અહીં તો ભાઈ તો એક 20-25 કિલોમીટર આવેલા હતા, વોટ કરી લીધો તો, કારણ કે ડ્રાઈવરને ઊંઘ આવતી અમારે રમેશભાઈને. તો બધા બહાર પાણી જઈ આવે ત્યાં સુધી તો ઊભા છે. આ અમારો આઈસર છે, આ રમેશભાઈ બારિયાનું. અહીં છોકરા બધા નાસ્તો કરે છે, બાકી તો ભૂખા થઈ ગયા ઘડી વારમાં.
તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ઠેઠ પાવાગઢ. ઘણા વચ્ચે ઘણા બધી જગ્યાએ ખોટી થયા, પણ વિડીયો લાંબો થઈ જાય એટલે આપણે બધું દેખાડ્યું નથી. પણ ફાઇનલી તમે જોઈ શકો છો અમારે જાડિયાભાઈ ઊંઘમાં ઊભા થઈ ગયા છે, અમારા કલા શેઠ ને હજી બધા ફ્રેશ થવાનો બધાને બાકી છે. પણ તો હું ફાઇનલી તમને જે દેખાડવાનું હતું એ ફાઇનલ અહીંથી ડુંગર પણ દેખાડી દઈએ. જો આ ડુંગર છે, સવાર થઈ જાય એટલે હમણાં આપણે ડુંગર ઉપર જવાનું છે, બધું બતાવીશું. પોકી જા અજયભાઈ?
હા, પગી ગયા.
જો પોકી ગયા છે.
જો હજી એમાં હજી આખું ગોડાઉન તો ભર્યું જ છે. ગોડાઉન કે
ખેલાડી અંદાજ
બેન ખેલાડી. તો બિના રોજ વિડીયોમાં ચાલો પછી આખો ડુંગર આપણે બતાવશું. ફાઇનલી આ બસમાં અડધે સુધી આપણે માથે ડુંગર માથે જવાનું છે, અડધેથી પછી હાલીને જવાનું છે. હાલો હાલો હાલો. હા, તો ફાઇનલી તમે જોઈ શકો છો.
એટલે જો બસમાં બેસી ગયા છીએ, અડધા બેઠા છીએ, અડધા બીજી બસમાં છે ને.
આ ભરાઈ જાય, બીજી ભરાઈ જાય, બસ મુકાય એટલે તરત ભરાઈ જાય.
તો ભાઈ આમાં ફૂલ બસ થઈ ગઈ, બાકીના હવે બીજી બસમાં ગયા છે. અમે આમાં બેઠા છે, અડધી સુધી આમાં બેવાનું છે, કારણ કે ટિકિટ આપણે કાંઈ વાંધો ના. હાલો હવે ટિકિટ બિકિટ કપાઈ લઈએ. અમારે દિશાનભાઈ તો વેફર ખાય. શું ખાધી છું? વેફર ખા, વેફર ખા. હે તારી લીધ જા લે. દિશાનભાઈ દસની વેફર લઈ ગયો. હવે આપણે પગથિયેથી બધાને અહીંથી ચડવાનું છે. ડુંગરો તો બહુ જ ઊંચો છે, તો કોઈ દેવા નથી, તો ઉપર દેખાય ત્યાં સુધી જવાનું છે. આ બધા આવેલા છે. તો હું છે ભાઈ ડુંગરો ચડશો હવે? બસમાંથી ઉતરી જાય એમ ને?
બસમાંથી ઉતરી ગયા.
હા વાંધો નહીં, તો બધા આવે છે.
અમારે લખનભાઈ બધું દેખાડશે તમને જો. અને જો ધ્યાન રાખજો.
ફાઇનલી 250 બગીચા ચડી ગયા છે. ये फाइनली जूना किला है। ફાઇનલી મહેશ કાકાની તો અડધે પૈગા છે.
થાકી ગયા કેમ પૂછી લે. એકનું તો પૂરું થઈ ગયું.
મહેશ કાકા કેટલા પૈગા?
હા તને 1000 પગથિયા જેવું શું હતી.
થાકી ગયા કે?
તો શું થાય એમાં હાલે ધીમે ધીમે એમ જોઈને છોકરાને તેડીને
અડધે ચડી જશે ઈ જો.
અડધો થોડોક જ બાકી,
થોડોક બાકી છે હવે.
કેટલા ભેગા થના?
ગાડી મળે છે અને બધા થાકી ગયા છે. જો આ ઓલા મંજુ ડોહીમાં થાકી ગયા. જો મંજુ ડોહીમાં બધા થાકી ગયા ને. લખા તાળી મળે હો, તાળી. જો અમારે બહાર બધા થાકી ગયા. જો તો
ફાઇનલી મંદિર છે. હવે આયેલા આવે છે બધા.
આમ ભાઈ બોર્ડમાંથી આ ઓલું
કેટલા પગી જમાય છે કે આપણે?
થોડુંક આગું છે હજી.
ખાલી બસ પગથિયા બાકી.
200-300 બાકી છે.
હાલો.
ભાઈ આ ઘણા બધા ગધેડાઓ છે, જો તમે જોઈ શકો છો કેટલા બધા છે. જો બસ હવે થોડુંક ભાઈ આગું છે, જોઈ બટેટાની ગુણ ઉપાડીને જાય છે.
આ 100 કિલો ડેલીના માલ હે.
તો બસ હવે ભાઈ થોડુંક બાકી છે, બસ જો અહીંયા સુધી જવાનું છે. બાકી તો ચડવાનું થોડીક તકલીફ પડી છે. જો મારા હાલે હવે બધા
ફાઇનલ આવી ગયું છે.
થાકી જા.
આ રહ્યો હો ભાઈ.
હા લખા થાકી જા કે
થાકી ગયા હાવ.
કેટલું બાકી છે હવે?
આઈ છે
એટલું બધું ન હોય ભાઈ હવે. હા પણ થોડુંક ચડવાની તકલીફ પડશે, કારણ કે હા જેમ બને ને એમ ઉપર રહેતું જાય છે.
દેખાડો ઓલા 200 2001 તો થઈ ગયા.
2001 પગથિયા ચડી ગયા.
2001 બગીચા થઈ ગયા.
કેવું ઉપર ભાઈ તો 199. હા ભાઈ કે છે ભાઈ 199 બાકી છે,
તારે એમ કે
22 પગથિયા છે એમ કે છે ભાઈ. આ ગેટ છે જ્યાં આવી ગયા છે આપણે તો કાલિકા મંદિર ટ્રસ્ટ પાવાગઢ. આ રીતે આપણે એન્ટર થવાનો છે. અમારો છોકરો ચડી ગયો.
છોકરો ચડી ગયા હે હો ભાઈ.
જો હાલે જો અમારે આ છોકરો હાલે આવે છે, આરામથી ચડે બગીચા. કેમ થયું હવે, કેમ કીધું આપણે?
ફાઇનલ મિત્ર તો ડુંગરો ચડી ગયા.
તો ભાઈ ફાઇનલી જે આપણે દર્શન કરવા મહાકાલી માતાના આવ્યા હતા ત્યાં આપણે પહોંચી ગયા છે. તમે જોઈ શકતા છો. તો કે ઉતારવા દે છે એટલા માટે આપણે બતાડી દઈએ તમને. લાઈવ દર્શન કરી શકો છો.
અમે આવી ગયા છીએ અને દર્શન પણ કરી લીધા છે અને માતાજીની પ્રસાદી પણ લીધા છે. તમારે લેવી હોય તો કોમેન્ટ કરજો. એ બધા ઊભા થઈ ગયા
તો આ છે મહાકાળી માના કડા, આપણે પણ પ્રસાદી લઈ લઈ. હું પહોંચી જા ભાઈ, મજા આવી ગઈ ને?
એ ભાઈ લિફ્ટમાં આવ્યા છે, પૂછો ને કેવી મજા આવી.
ચાલે રોપેમાં આવ્યા, કાંઈ વાંધો નહીં.
ઓલો ભાગ ખરો ને.
જો અહીંયા બધા નાસ્તો કરે છે, બાકી તો દર્શન કરી લીધા છે. બા પણ પગી ગયા છે, અમારા પપ્પા પણ ઠેઠ હાલીને પગી ગયા, પગી ગયા.
એ જો જા ભાઈ.
તો ફાઇનલી બધા ઉપર ભેગા થઈ ગયા છે અને ખરેખર આ તો વાત કરો તો આ અમારી આખી ફેમિલી છે અને એક સાથે પરિવાર મળીને અમને ખૂબ આનંદ થયો છે. માતાજીના દર્શન પણ કર્યા છે અને અહીંયા અમારી માનતા પણ પૂરી કરી છે અને થોડાક હજી હાલ્યા આવે છે બાકી છે ને બાકી બધા ભેગા થઈ ગયા છે અને પ્રસાદી લઈ લીધી છે અને હવે નીકળવું છે.
અડધા જ
પછી કદાચ આપણે બીજું ધામ લેશું તો આગળ દેખાડશું. બાકી જોઈ શકો છો અમારી આખી ઘર ફેમિલી.
ઓલા દેવા
ખાલી છે ને દોરા લેવા, દોરા લેવા, દોરા.
હાલો ભાઈ ઉતરે છે હવે, નીચે ઉતરીને હવે
નીચે ઉતરી થાકી જાય બધાને, બધાને ફોટો પડ્યો ને બધા નીચે ધીમે ધીમે આવ્યા. પણ ફૂલ મજા આવે છે, કારણ કે ઘર ફેમિલી આખી સાથે છે અને ખૂબ મજા આવે.
કાંઈ હાલો તો હવે ઉતરી જાય, તમને પછી બીજો વિડીયો બતાવશું.
થાકી ગયા બહુ.
જો અમારે પીસલા ભાઈ જો ભાઈ ગધેડા પર માલ સામાન લઈ જાય કેટલો બધો. જો બગીચો જો
બધાને પૂરું પાડી દે એમ.
એટલે લિફ્ટમાં 150 રૂપિયા ભાડું છે, તો કોઈને જવું હોય તો ઉપર છે 150 રૂપિયામાં લઈ જાય છે. તો બહુ સરસ મજાની સુવિધા છે. બાકી તો આપણે નીચે ઉતરતા ઉતરતા હવે થોડાક પગથિયા બાકી છે, 6-7 પગથિયા બાકી છે. એટલે બધા ઉતરે છે. હવે તડકો થઈ ગયો, થોડોક થાક તો લાગે. મારે સંગીતા તો ફાઇનલી ભાઈ આપણે ડુંગરો ઉતરી ગયા છે નીચે બધા, અડધા આવી ગયા છે ને અડધા બીજી બસમાં આવવાના છે. તો આપણે બસમાં બે ગયા. ફૂલ ટ્રાફિક છે કેમ લખનભાઈ?
હા, ફૂલ ટ્રાફિક છે આજમાં, બહુ ટ્રાફિક.
હા તો બે ગયા શું છે તો આમાં બધા બે જાય. તો આ રીતનો સવારે આપણે કઈ રસ્તો બતાવ્યો નતો, પણ આ વખતે તો બતાવે આ રીતનો વળાંક વાળો રસ્તો હોય, પાન જેવી ભાડે મળતા હોય છે. આપણે સરકારી બસમાં બેઠા છીએ.
લઈ જાઓ, લઈ જાઓ આગળ.
હા ભાઈ વળાંક બહુ હોય છે આ રીતના. તો બસમાંથી ઉતરીને જો અહીંયા તસરા છે એટલે પાણી પીવે છે બધા. કેટલાની બોટલ છે?
20.
20 રૂપિયા. તો અહીંયા સસ્તો થઈ ગયો, ઉપર 30 રૂપિયા હતા એના.
હા, 20. એવું છે.
હા હા જો અહીંયા બધા હજી બધા નથી આવ્યા, અડધા બાકી છે ને અડધા વી આવ્યા બસમાં. કેવું રહ્યું તો?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ. હલકા ભાઈ મજા આવી ગઈ. સંગીતા આવે પાણી પીએ. અહીંયા બંદર બેઠા છે, ભગત બેઠા છે.
ફતેરાઈની જગ્યા કહેવાય કે વિડીયોમાં બોલો, વિડીયોમાં બોલો, કયા કઈ જગ્યા કહેવાય?
આ
આ જગ્યા કઈ કહેવાય એમાં? મીડિયમ હું ના બોલું બસ કહેવાય શું એમ આપડા?
હા, કહેવાય નામ તો આવડે કે તમને?
હા,
નામ.
જુમા મસ્જિદ.
હા,
જુમા મસ્જિદ.
જુમ્મા મંદિર કે ડુમ્મા
મસ્જિદ?
જુમા મસ્જિદ.
જુમ્મા મસ્જિદ કહેવાય. અને આ જો જોઈ રહ્યા છો એ પીલપાયા છે, આ ગણી ના હતા, દેખાડી દે.
ઘણી
આ કોઈથી ગણી હકાતા નથી.
જોઈ શકો છો એટલા બિલ પાસે તમે જોઈ શકો છો મિત્ર.
હાલો મારે
જો તમે આ બધા ઘણી નો કેટલા બિલ પાસે હે આમાં.
એટલા ખાલી.
આ જોઈ લો તમે, આવી રીતનું હે કંઈક બધું. આ બધા જો અહીંયા ઊભા છે.
તો જો ભાઈ બધા જોઈને આવે છે, બધા ગ્રાઉન્ડમાં બધા આટા મારે છે. બાકી આ રીતનો બધો મેળો તો હે
રહ્યા છીએ હવે જોવા જઈએ છીએ આપણે. કિલો જોઈને આવતા રહ્યા છીએ, બીજા ઠેકાણે જોવા જઈએ હવે. ઓલા ભાઈ દેખાડે ના વિડીયોમાં કન્ટિન્યુ બનાવે છે.
હા ભાઈ દેખાડે અહીંયા જાય તો આમ તક હું હોય તો ખબર નથી.
એમ તો કહો મિસ્તિકા,
તો કીધું આ રીતનું હતું બધું.
હે મિસ્તિકા, કવો મોટો છે એમ કોણ બતાવું હમણાં.
હા હું કૂવો છે. આ ભાઈ એક કૂવો છે બાજુમાં, ઓટોમેટિક આમાં હુકાય નહીં એવી કંઈક માન્યતા છે. અહીંયા પાણી ક્યારે હુકાતું નહીં એમ કહે છે,
કુવાનું નામ ને નામ નહીં કઈ કુવાનું
તો આપણને ખબર નથી. બાકી આ ભાઈ કહે છે.
જામા મસ્જિદ કુંડ રાણીઓ કપડા ધોવા આવે છે.
જામા મસ્જિદ કુંડ.
હા.
તો આપણે ફાઇનલી રસ્તામાં બુટ ભવાનીમાં એ આવ્યા છે અરણેજ, દર્શન કરી લઈએ. તો બધા આવી જશે.
પપ્પાને કે પપ્પા કે
અમારે દિશાંત જાગીને આવી જશે.
આમ નો અહીંયા આમ કે જે જે કરવા કે.
ક્યાં જવાનું છે? જય જય કરવા. તો બધા દર્શન કરવા જઈએ છીએ. તો અંદર આપણને ઉતારવા જાય તો બતાવશે મંદિર. બધી ફૂલ ફેમિલી આવે છે.
ઓલા પણ જવાનું હોય ભાઈ, ઓલા પણ જવાનું આવે.
હે
હું
હાલો ના લેવીએ આપણે. આ રીતનું મંદિર બહુ મોટું છે. બુટ ભવાની માના દર્શન કરી લેજો ભાઈ. તો અહીંયા બરફ ખાવા માટે આવે છે ભાઈ. અમારા બધા છોકરાને ખાવાનો છે બરફ. જો સારામાં સારા 10-20 વાળા બનાવે છે. બરફ ખાવા દેજો ને, બરફ ખાવ ને. હા જો અમારે દીકરી આ પાડે કે ખાવાનું છે.
ફેમિલી, તો આપણો આજનો વિડીયો ફૂલ વિડીયો થઈ ગયો છે. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આપણે આવી ગયા છે એ આપણે સહયોગ હોટલમાં.
ઘણી મોજ કરી કે
કોઈ પંજાબી જમવાના છે, કોઈ પંજાબી જમશે, કોઈ ગુજરાતી જમશે અને ફૂલ એન્જોય કરો અને ફૂલ બધાને ખૂબ મજા કરી, ખૂબ મજા એટલે ખૂબ આખા પરિવાર મળીને ખૂબ મજા કરી.
દાદા કરી ગયા
તો આજનો વિડીયો પૂરો કરવાનો છે. કદાચ આપણો વિડીયો લાંબો ન થાય તો જમવાનું દેખાડશું, પણ હાલો બધા જમી લઈએ અને તમારે પણ જમવું હોય તો આવી જજો અને ફૂલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ નહીં ખાય.
પાવાગઢ ઉપર નામના ઉપર એક શેર લાઇક તો જરૂર કરજો. તો ફાઇનલી વાગી જશે રાતના 1 અને બધા ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. અને ફરી એકવાર પાછું આપણે કહી દઉં કે ભાઈ આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ છીએ, કારણ કે હોટલ મેં કીધું પણ હજી એમ થયું કે અને આવું બધું જસ્મિતાબેન લાવ્યા છે. હું જસ્મિતામાં છે
કંપાસ ને એવું.
કંપાસ, સિસ્પેન ને કલર ને એવું બધી 100 રૂપિયાની કીટ છે અને ઘણું બધું લાવ્યા છે નોખું નોખું, પણ એ હવે સવારે જોઈશું. પણ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. બધા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે પાવાગઢના અમારા દર્શન પણ આપણે સરસ મજાના થાય.